જામનગરમાં રાજ્યભરમાં જીએસટી વિભાગની એન્ફોર્સમેન્ટ ટીમોનું મેગા સર્ચ. બીજા દિવસે પણ આ ઓપરેશન ધમાલ મચાવી રહ્યું છે. દેશ વિદેશમાં વેપાર કરતા વેપારીઓ, ધંધાર્થીઓ અને કોન્ટ્રાક્ટના એકમો, ઓફિસો, ઘરો પર દરોડા કરવામાં આવ્યા. અમદાવાદ, રાજકોટ, જુનાગઢ અને ભાવનગરની ટીમો દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં વ્યાપાર વિના બોગસ બિલો બનાવી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની વિગતો છે. અમદાવાદની ટીમો 21 સ્થળોએ, જુનાગઢની 3 અને રાજકોટની 4 સ્થળોએ કાર્યવાહી કરી. આ મોટા ઓપરેશનને કારણે જામનગર શહેરમાં સન્નાટો પસાર થયો. આખી રાત જીએસટી કચેરી ધમધમતી રહી. મોડી રાત્રે 3 વેપારીઓને દફતર લઈ જવાયા.
દિવાળીના તહેવાર પૂર્વે રાજ્યભરની જીએસટીની એન્ફોર્સમેન્ટ ટીમોએ જામનગરમાં ધામા નાખ્યા છે અને જુદા જુદા વ્યાપારી સંસ્થાનો, એકમો પર હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શુક્રવાર સવારથી જીએસટીની જુદી જુદી ટીમો દ્વારા શહેરના જુદા જુદા એકમોમાં જે કાર્યવાહીનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બ્રાસપાટના એકમ હોય કે પછી બાંધકામ એકમો હોય કે પછી સરકારી કોન્ટ્રાક્ટરો હોય, ત્યાં હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સતત બીજા દિવસે એટલે કે આજ સવારથી પણ જીએસટી વિભાગની ટીમો દ્વારા જે છે તે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ટેક્સ ક્રેડિટ ઇનપુટ જે છે તે ના નામે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની શક્યતાઓ, સંભાવનાઓ સેવાઈ રહી છે. એટલે કે તમામ જે વ્યાપારી એકમો છે તેના બિલિંગ પર હાલ જે છે તે જીએસટી વિભાગની નજર છે અને તે ઝીણવટપૂર્વક ચકાસવામાં આવી રહ્યા છે. એટલે કે સરકારી નાણાંની કરોડો કરોડો રૂપિયાની ઉચાપત કરવામાં આવી હોવાનું પણ હાલ જે છે તે ચર્ચા રહ્યું છે. પરંતુ જોવામાં આવે તો જીએસટી વિભાગની જે ટીમો છે તે સતત બીજા દિવસે પણ જે છે તે કાર્યવાહી કરી રહી છે. આજ સાંજ સુધીમાં લગભગ તમામ જે આંકડો છે તે સ્પષ્ટ થઈ જવાની સંભાવનાઓ છે. ત્યારે ગઈકાલ રાતે 3 વેપારીઓને પણ જીએસટી વિભાગની કચેરીએ લાવવામાં આવ્યા હતા અને તેમાંથી એક વેપારીની ધરપકડ કરવામાં આવી છે તેવા પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે કેટલું કૌભાંડ આચરવામાં આવ્યું છે, કેટલો આંકડો સામે આવે છે તે આજ સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ જશે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat first, જામનગર.